જી, તમારો પરિચય?
વિપુલ ગણેશભાઈ મારવાડી.
જી વિપુલભાઈ, આજે તમે ખાસ એસપી કચેરીએ આવ્યા છો, શા માટે આવ્યા છો, કેમ?
એમાં કે અમારી એક દીકરી છે, અમારી બેન છે, એ 27/6ને સવારમાં 10 વાગ્યાથી લાપતા છે. તે એને અમે શોધખોળ માટે અરજી બહુ આપી છે, પોલીસમાં અમે ફરિયાદ આપી છે પશ્ચિમમાં, પણ અમારી કોઈ કાર્યવાહી થતી નથી ત્યાં આગળ સાહેબ. તે એના માટે અમે આજે છેલ્લા 10 દિવસથી દોડધામ કરીએ છીએ, પણ અમે કોઈ જ જવાબ નથી આવતા. જેની પર શક લાગે છે અમે એ લોકોને ઉઠાઈ જઈએ, વાતચીત કરીએ એમની જોડે, કોઈ યાદ ચાલાકી નથી કરતા એમની જોડે અમે. છતાંય અમારી ઉપર અરજી ઊંધી લખવામાં આવે છે કે તમે એ લોકોને ઉઠાઈ કેમ જાઓ છો. આજે અમે ડીએસપી ઓફિસ સાહેબને તે આવેદનપત્ર પાઠવા આવ્યા છે કે અમારું સાહેબ કોઈ નિયર આનું નિયમ કંઈક એનો નિકાલ લાવે. છતાંય અમે
ક્યાં રહો છો તમે અને કેટલા વર્ષની દીકરી હતી?
દીકરી સાહેબ 18મું વર્ષ ચાલે છે એને. અમે રહીએ છીએ પશ્ચિમ વિસ્તાર રાજીવનગરમાં ટેલિફોન એક્સચેન્જની સામે.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો શું કહેવું?
પોલીસવાળાએ અરજી લખી છે એને કે ભાઈ અમે 2-3 દિવસમાં કે ટ્રેક પર મૂક્યું છે કોલનું, કે તપાસ કરીને પછી કહીશું. પછી અમે ફરી બીજા દિવસ પાછા બોલાયા એમને કે તમે ઝલકે જઈને ફરી લખાવી દો એકવાર કે. ત્યાં અમે
પહેલાં દીકરી આપણી અહીંયાથી ગઈ છે?
દીકરી 27/6 ગઈ સાહેબ. 27/6 સવારે 10 વાગ્યાનો ટાઈમ હતો. ત્યાંથી અમે આખો દિવસ એના જે છોકરાના સગાવાળાને ત્યાં બધે ફરી વળ્યા. એમના સગાવાળા જ્યાં ત્યાં રહે છે બધે ગયા, એમના સગાવાળાને જોડે લઈને ગયા છે અમે. એમની દીકરીઓ રહે છે, એમના કોઈ હગા રહેતા તેમ બધે તપાસ કરીને આવ્યા છે. એવા અમને એવા જવાબ આપે છે કે હવે કોઈ આવ્યું નથી, પણ આવશે તો અમે તમને જાણ કરીશું કે. ને એ લોકોએ આજે અમારી ઇલાકામાં કંઈક ત્રીજો ચોથો કિસ્સો કરે છે આવો, તેથી આ કોઈ પબ્લિક જાગૃત થતી નથી. તો અમારે જાગૃત થવું છે આ વખતે, તો એમનો કંઈક અમે રસ્તો કરીશું કંઈક.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી કે છોકરી અમને પાછી લઈને આપી દે અને એ લોકો પર કાર્યવાહી એવી કરે કે એ લોકો અહીંથી ઘર છોડીને જતા રહે.
ઓકે.
આજે કેટલા દિવસ, 10 દિવસ થયા ગાયબ થઈ ગઈ છે, કોઈ કાર્યવાહી કરતા નથી.
ચોથો કેસ થઈ ગયો.
ચોથો કેસ થયો છે.
છોકરીઓ ઉઠાઈ જાય છે, ભગાઈ વેચી
છોકરીઓ ઉઠાઈ નાખે છે અને ભગાડીને કોઈ કાર્યવાહી કરતા છે નથી પોલીસવાળા. કેટલા દિવસથી, આજે 10 દિવસથી બધા છોકરા દોડમ દોડ કરે છે, પણ કોઈ કાર્યવાહી કરતું નથી.
કોઈ કાર્યવાહી પોલીસ વાળા અમારે નથી કરતા, એટલે અમારે એટલે અહીંયા આવવું પડે.
અમારે કંઈ જોઈતું નથી, અમારે ખાલી અમારી દીકરી જોઈએ છે અમારી.
દીકરી જોઈએ છે કે અમારી છોકરી અમને લાઈન આપી દો.
એટલે અમારે છે કંઈ સુધી પહોંચવું પડ્યું.
એટલે અમારે પહોંચવું પડ્યું.
બાકી એ જ પોલીસવાળાએ ત્યાં કાર્યવાહી કરી હોત તો અમારે અહીંયા આવવાની જરૂર જ નથી.
કરી જ નથી અમારી કશું.
અગાઉ ક્યારે ક્યારે કેસ બન્યા છે?
એટલે અમને
બીજી તમે ત્રણ ચાર છોકરીઓ કહો છો.
ત્રણ કેસ બન્યા છે. એ તો કશો કેટલો ટાઈમ હવે એને
ખાસો ટાઈમ થયો છે.
10-15 વર્ષ જેવું થઈ ગયું છે.
એક છોકરીને તો વેચી કાઢી એ લોકોએ, તોય અમે જતું. ફરી એક છોકરીનો ફરી કેસ થયો, આ ત્રીજો કેસ થયો. અમારી છોકરી એવું કશું હતી જ નહીં એવી. એ લોકો કશું કરાવીને છોકરીને ભાગી ગયા લઈ. મા વગરની છોકરી છે.
મા વગરની છે.
કેટલો ટાઈમ થયો આમ?
આ આજે
આજે 9 દિવસ થયા, કાલે 10 દિવસ થશે. છોકરીની કોઈ સારવાઈ નહીં, કઈ પતો
એક ચારણામાં
પશ્ચિમ પોલીસમાં રજૂઆત કરી તો પોલીસે શું કહ્યું?
પોલીસે કશો જવાબ જ નથી આપ્યો કે કરીએ છીએ.
કે કરીએ છીએ ને અમે આવશે એટલે તમને જોણ આલીશું.
શું Nadiadની પોલીસ જ છે નથી ને? આ અમતા ચોકીઓ કરી કરીને બેહી રહ્યા છે.
પોલીસ વાળા તો આજે 10 દિવસ થશે તો અમને કશું જવાબ નહીં
ચોકી અમતી કરી કરીને બેહી રહ્યા છે.
ચોકી કરી છે તો તમે ચોકીની સારવાઈ કરો ને.
ના હોય તો તોડી નાખો ચોકીને.
આજે આટલા દિવસથી
પોલીસ
અમતા પગારો લે છે, સરકારી પગારો લે છે, છોકરીઓ લોકોની ભાગી જાય છે તો કશું કાર્યવાહી નહીં કરતા.
કેમ કે Nadiadની પોલીસને પૈસા ખવડાવો ને તો પોલીસ તૈયારીમાં હાજર થાય છે.
આ જે લોકો લઈ જાય છે એ તમારા નજીકમાં રહે છે એવું છે?
હા, નજીકમાં
અને અત્યારે ઘર
અમારે તો એવું કરવાનું કે છોકરી છોકરાને હાજર કરો, અમારી છોકરી જોઈએ અમારે. પછી અમે જવાબ આલીશું.
જે થયું હોય પણ અમને છોકરી લાઈન આપો, અમારે છોકરી જોઈએ છે બસ.
છોકરી જ જોઈએ છે, અમારે કશું જોઈતું.
આવા આજે અમે ના કરીએ તો આવા બધા કેટલા કેસ બગાડ્યા.
કેટલું આજે અમે એટલું ના કરીએ તો આગળ બીજું એવું કરે.
એક એના ભાઈને કોકે છોકરી ભાગી ગયો હતો, એ ભાઈને મારી નેરમાં નાખી દીધો તો એને માન ખબર ના પડી. તો આ બીજો કેસ છોકરી આ છોકરા એવું આપ્યું, ફરી છોકરી લઈ
આટલું કામ કરજો સાહેબ.